ગુડ મોર્નિંગ બધાને. જો આપણે વાડીએ જવા નહીં રહી ગયા અત્યારના પરમાં અને ટાઈટ છે થોડીક વધારે અને જો અત્યારના પરમાં આપણે નહીં રહી જાય. અને આવી જાય મિત્રો, હવે આપણે આપણી વાડીએ અને હવે તમને બતાડું. આ છે આપણા કપાસ ને ઠંડી જોવે ઝાકળ અત્યારમાં આવ્યો છે, આવે છે, કાંઈ આખું દેખાય નહીં. કપાસ હવે થોડોક રહ્યો છે. અને આવી જાય આપણો રસકો જોવો પાછા. અને આ છે આપણો રસકો, ઢોર વાયેલો છે. અને આવી જાય આપણે મધબાપુના ઘઉંમાં. હવે તમને બતાડું એના ઘઉં. આ ઘઉં તો લગભગ મહિના ઉપરના તો હશે. આપણે એક મહિનાથી તો વાડીએ નથી થયા, એટલે મહિના ઉપરના તો ઘઉં હોય. ઘઉં આપણે તમને બતાડું કેવડા છે, જુઓ. આવડા આપણા ઘઉં થઈ ગયા છે. અને જો મિત્રો, આપણે આવડા ઘઉં છે અને તમને જોવા દેખાડું. ઠંડીનો માહોલ વહેલો છે અને આ છે ઘઉં. તો હવે જોઈ લીધા મધબપુરના ઘઉં અને આપણે હવે જઈશું આપણા લસણમાં. આપણને લસણમાં જતા પહેલાં મળે છે મૂળાનો છોડ. દવતા થઈ આપણા લોગમાં મૂળાનો છોડને લઈ લીધો લોગમાં. આ છે મૂળાનો છોડ, જોઈ લો. અને આ છે લસણ. આ છે મિત્રો આપણું લસણ. અને લસણ તમને બતાડું જો. અને આ તો આપણું લસણ. હવે તમને બતાડું મેથી. અને મિત્રો, આ હતી આપણી મેથી.
મિત્રો, હવે તમને બતાડું વટાણા. હાલો, તમને વટાણા દેખાડું. આપણે કપાસ અને વટાણા થોડાક આમ પાછળ વાયેલા, એટલે એ બાજુ જવું પડશે. આમાં જો આપણે પાળીએ વટાણા વાયેલા છે મિત્રો. અને વચમાં છે ડુંગળીનો રોપ, એ પણ બતાડું. જોવા, આ છે ડુંગળીનો રોપ અને આ છે આપણે વટાણા. હવે બતાડું તુર આપણી. અને હવે આપણે આવી ગયા સીધા તુરમાં અને આ છે આપણી તુર. જો, આ છે આપણે તુર અને સાયના. ઓલા વ્લોગમાં તો નથી આવી સરખી, અને આ વ્લોગમાં તો ફૂલ દાણા થઈ ગયા છે. સાયના તુર.